શ્રી સંતરામ મહારાજ શ્રીની અખંડ જ્યોતિના શુભ આશીર્વાદ તેમજ પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજ શ્રીની પ્રેરણાથી આજરોજ તારીખ બાવીસ દસ બે હજાર પચીસ બુધવાર બેસતા વર્ષના શુભ દિને તુષાર વિઠ્ઠલભાઈ પટેલ યુએસએ અને કુ શુધાબેન કાશીભાઈ પટેલ પરિવાર રહે લખાવાડ ઢાળ નડિયાદના સંપૂર્ણ સહયોગથી શ્રી સંતરામ નેત્ર ચિકિત્સાલયને મોબાઈલ કેર વાન અર્પણ કરવામાં આવી જેનો ઉપયોગ વિવિધ કેમ્પોના આયોજનોમાં તેમજ અંતરિયાળ ગામોમાં આંખોની સંપૂર્ણ તપાસ માટે ઉપયોગી નીવડશે આ પહેલાં તેઓએ મુક્તિ રથની સેવા પણ તદ્દન નિઃશુલ્ક નડિયાદ તથા આજુબાજુ ગામના લોકોને લાભદાયી નીવડે તે માટે તેઓનું અમૂલ્ય યોગદાન છે જય મહારાજ હું ભૂપેન્દ્ર ભોગીલાલ દેસાઈ સંતરામ મંદિર નડિયાદ વતી આજ રોજ શ્રી સંતરામ મહારાજ ની અખંડ જ્યોતિ ના શુભાશીર્વાદ તેમજ મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી આજે બેસતા વર્ષના એક શુભ દિને સંતરામ નેત્ર ચિકિત્સાલયમાં એક સરસ સેવા પ્રાપ્ત થઈ છે જેમાં સુધાબેન પટેલ અને તુષાર વિઠ્ઠલભાઈ પટેલ એ મામા અરે ફોઈ અને એમનો ભત્રીજો એ બંને ભેગા થઈ અને સંતરામ નેત્ર ચિકિત્સાલયમાં

એવી મારા એ એ ઈચ્છાથી આ લોકો એ સુધા તેમજ તુષાર ભાઈએ આ જે સંતા મિત્ર ચિકિત્સાલય માં આ મોબાઈલ કેર યુનિટ આ આઈ મોબાઈલ કેર યુનિટ આજે અર્પણ કર્યું મહારાષ્ટ્રીના હાથે આજે એનું અર્પણ લોકાર્પણ થયું અને એ હવે દરેક કેમ્પમાં તેમજ ચાલુ દિવસે ડોક્ટર્સને મોકલી અને અંતરિયાળ ગામોમાં કે જ્યાં જરૂરિયાત હશે ત્યાં બધે આ વાનનો ઉપયોગ કરી શકાશે અને લોકોને આનાથી સારામાં સારી સુવિધા પ્રાપ્ત થશે આંખોની તપાસ માટેની જય મહારાજ